આકાશીયો સાયકલ હાકે છે ને અંશુડા નહીં બેહારતો, પણ હવે હું હમણાં આકાશિયાને કોઈ કેવો નસ બેહારતો અંશુડાને. હમણાં તારે બેહવું છે ને? હે? તને આકાશીયો નહીં બેહારતો ને? બેહવું છે ને? આમ બહુ હોય એમ કહેવાય. સાયકલ જેવી વળતી કરે હમણાં જવા જો જાય. અંશુડો આંચેડ તો બેસી છે ને, બેસી કે ને બે? અહીંયા આકાશીયો અહીંયા આવીને વળતી કરે સાયકલ. હમણાં આવે હારો, હાલે આવે હારો.
ગાડીઓ ગાડીઓ.
ગાડીઓ આવે, ગાડીઓ આવે, ગાડીઓ આવે. હા ભાઈ, આકાશીયો સાયકલ લઈને આવે હારો અંશુડા. હમણાં જેવી હાકે છે તો જો આકાશીયો આવે હેરા સાયકલ લઈને હવે. હા જો જો મારા, હા જો જો જાય. અલ્યા અલ્યા, અંશ તને હાંકતા આવડે? હે, હાંકવા હાલ દે હાંકવું એને. હા, જેવી હાકે છે મજો ને. હા, મારા પેન્ડલ, વાહ વાહ. અલ્યા મને પડ્યા હતા, પડ્યા નતા હમણાં. આકાશી આવ્યો સાયકલ લઈને વાળે. હા, જેવી સ્પીડમાં વાળે છે મારો અંશુડા આકાશીયો સાયકલ. તને આમ આવડે? ઉભો રાખો, બેસી જા. કેવો નથી બેહારતો, બેસી જા તો તાર એમ. હા, જાવા જો એમ. અંશુડો નહીં ઉતરે પહેલો કોરો ને અંશુડા. અંશુના આકાશીયો સાયકલ હાકે છે. આ અમારો વિડીયો નવો આવી ગયો છે. લાઈક, ફોલો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફિર મિલેંગે કે.
फिर मिलेंगे.
હા.